દાખલા નંબર ચૌદ. ગુંજન દ્વારા એકત્રીસ ત્રણ વીસ ના રોજ નીચે પ્રમાણે કાચું સરવૈયું તૈયાર કરવામાં આવેલું છે. શું બનાવવાની સૂચના છે વાંચો. વેપાર ખાતું અને નફા નુકસાન. સૌથી પહેલા વેપાર અને પછી નફા નુકસાન. વાંચો, સૌથી પહેલા શું આપેલું છે? આપેલ વટાવ. ક્યાં લખીશું? નફા નુકસાન ખાતાની ઉધાર. પહેલી લીટીમાં લખાશે? ચલો, આપેલ વટાવની રકમ આપો પાંચસો. એના પછી કર, વેરા, ભાડું અને વીમો. ખર્ચ કહેવાય એટલે નફા નુકસાન ખાતાની ઉધાર. વેરા, ભાડું અને વીમો ચારસો પચાસ. નેક્સ્ટ, છપામણી એટલે એની કહેવાય સ્ટેશનરી છપામણી. ખર્ચ કહેવાય એટલે નફા નુકસાનની ઉધાર બાવીસ પચાસ. નેક્સ્ટ, કયો સ્ટોક છે? ખબર કેમ પડી? એક ચાર. શરૂઆતનો સ્ટોક ક્યાં આવશે? વેપાર ખાતાની ઉધાર બાજુ શરૂઆતનો સ્ટોક ત્રીસ હજાર. એના પછી વાંચો, દેવાદારને લખાય પાકા સરવૈયામાં મિલકત લેણા. અહીંયા લખાશે. ચલો, પગાર મજૂરી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પગાર મજૂરી દસ. ધારો કે એમ આપેલું હોત તો મજૂરી પગાર, તો વેપાર ઉધાર. પહેલો શબ્દ ધ્યાનમાં લેવાય. વેચાણ પરત બોલો શું કરાય? વેચાણમાંથી શું કરી દેવાય? બાદ. વેચાણ વેપાર ખાતાની જમા બાજુ રકમ આપો એક લાખ પંદર હજાર. એમાંથી બાદ શું કરવાનું? વેચાણ પરત બોલો કેટલો? ત્રણ હજાર બાદ કરો, એક લાખ બાર હજાર. નેક્સ્ટ, એના પછી લેણી હુંડી મિલકત કહેવાય, મિલકત લેણા. પાકું સરવૈયું બનાવવાનું નથી. વીજળી ખર્ચ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વીજળી ખર્ચ રકમ છસો પચાસ. નેક્સ્ટ, મિલકત લેણા, ફર્નિચર પણ મિલકત લેણા. ખરીદી બોલો ક્યાં આવશે? વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદી, ઇનર કોલમ. ખરીદી આવી એટલે બીજી કઈ રકમ લઈ આવવાની? ખરીદ પરત આપો. નવ હજાર નવસો, નવ નવસો બાદ કરો, એસી હજાર. નેક્સ્ટ, વટાવ, સોરી, કારખાનાના ખર્ચા વેપારમાં આવે કે નફા નુકસાન? કારખાનું અથવા ફેક્ટરી આવે તો વેપાર ખાતાની ઉધાર બાજુ કારખાનાના ખર્ચા પાંચ હજાર. પછી શું છે? મુસાફરી એટલે બોલો ક્યાં આવશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ મુસાફરી ખર્ચ કેટલો? ત્રણ હજાર. નેક્સ્ટ, ડિલિવરી વાનનો ખર્ચ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ડિલિવરી વાનનો ખર્ચ બે હજાર. નેક્સ્ટ, બેંક વ્યાજ કેટલું છે? સો રૂપિયા. બેંક વ્યાજ ખર્ચ ગણાશે કે આવક? સૂચના કઈ છે? બેંક વ્યાજ બોલો કેટલું? સો રૂપિયા. નેક્સ્ટ, એના પછી મળ્યો એટલે ખર્ચ કે આવક? જમા બાજુ વટાવ મળ્યો, રકમ ચુમ્માલીસ પચાસ. નેક્સ્ટ, દેવી ઊંડી દેવું કહેવાય, પાકા સરવૈયામાં મૂડી દેવા. એના પછી ખર્ચ કે આવક? કમિશન ખર્ચ ગણાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ કમિશન ત્રણ હજાર. નેક્સ્ટ, લેણદાર મૂડી દેવા, વેચાણ આવી ગયો, ખરીદ પરત આવી ગયો, બેંક ઓવરડ્રાફ્ટ મૂડી દેવા અને મૂડી પણ મૂડી. અન્ય કોઈ વિગતો આપેલી? સૌથી પહેલો આપેલો છે, નીચે આપેલો છે. બોલો, આખરનો સ્ટોક બાવીસ હજાર. વેપાર ખાતાનો સરવાળો આપો, એક લાખ ચોત્રીસ, એક લાખ ચોત્રીસ હજાર. ઘટતી રકમ આપો ઓગણીસ. ઓગણીસ ની સામે વિગતમાં બોલો શું લખાય? કાચો નફો, કૌંસમાં બોલો નફા નુકસાન ખાતે લઈ ગયા. બોલો, આની ક્રોસ એન્ટ્રી. નફા નુકસાન ખાતાની જમા બાજુ. નફા નુકસાનની જમા બાજુ અહીંયા શું લખાય? કાચો નફો કૌંસમાં વેપાર ખાતેથી લાવ્યા, રકમ કેટલો હતો? ઓગણીસ હજાર ને? ચલો, વેપાર પછી હવે કોનું ટોટલ કરીશું? નફા નુકસાન નો સરવાળો ત્રેવીસ હજાર ચારસો પચાસ. ઉધાર સાઈડ પર ઘટતી રકમ સાતસો ની. ઉધાર સાઈડ પર ઘટે તો એને કહેવાય શું? ચોખ્ખો નફો કૌંસમાં મૂડી ખાતે. નફો હોય તો મૂડીમાં શું થાય? પ્લસ. અને ખોટ હોય તો મૂડીમાંથી માઇનસ.